આજરોજ કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષ સ્થાને તેમજ ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ તથા વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓની હાજરીમાં કલેક્ટર કચેરી ભુજ ખાતે સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. કચ્છ જિલ્લાના પ્રજાહિતના પ્રશ્નો જે પ્રતિનિધિશ્રીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે તેનો તાત્કાલિક ઉકેલ આવે તે દિશામાં કામગીરી કરવા માટે કલેક્ટરશ્રીએ સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને સૂચનાઓ સાથે અધિકારીશ્રીઓને માર્ગદર્શન આપ્યું હતું. વહીવટી વિભાગોએ જનપ્રતિનિધિશ્રીઓ સાથે સંકલનમાં રહી દરેક કામગીરી નિયત સમય મર્યાદામાં કરવા કલેક્ટરશ્રીએ તાકીદ કરી હતી. સંકલન બેઠકમાં માંડવી મત વિસ્તારના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ તાલુકામાં રોડ, રસ્તાઓ અને પુલોના સમારકામ તથા નિર્માણ, દબાણ હટાવ કામગીરીના પ્રશ્નો બાબતે રજૂઆત કરી હતી. આ સાથે દિવાળી વેકેશન દરમિયાન માંડવી બીચ પર રમતગમતના સાધનોની યોગ્ય ફાળવણી કરવા તથા પર્યટકોની મુલાકાતના કારણે ઊભી થતી ટ્રાફિકની સમસ્યા સામે યોગ્ય આયોજન કરવા રજૂઆત કરી હતી. ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ દ્વારા સિંચાઈના ડેમના સમારકામ, સુખપર વાંઢ સિંચાઈના ડેમની કામગીરી તથા તાલુકામાં રોડ મરામતના પ્રશ્નોની રજૂઆતો કરવામાં આવી હતી. અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ નખત્રાણા ટાઉન હોલનું કામ ત્વરાએ શરૂ કરવા, માતાના મઢ ખાતે નર્મદાની લાઇન પસાર કરવા, તાલુકામાં પશુધનની બીમારી અને મૃત્યુ સામે મળવા પાત્ર થતું વળતર, માંડવીથી ઓખા રોરો ફેરી શરૂ કરવા બાબતે, નખત્રાણા ખાતે જમીન માપણી, નલિયા સરકારી કોલેજમાં યુનિવર્સિટીના પરીક્ષા કેન્દ્રો રાખવા, દયાપર સરકારી કોલેજ, જામરી ડેમ, તલ તૈયારી ડેમ તથા છારી ફુલાઈ ડેમ નિર્માણ, કનોજ, ઉખેડા, નરા, ખારડિયા, ખીરસરા, નેત્રામાં વીજ સબસ્ટેશનોની સ્થિતિ, નખત્રાણા બાયપાસ, વીજ વાયર તથા થાંભલાઓ બદલાવવાની કામગીરી, સૂર્યોદય યોજના, વીજ કનેક્શનો, નાની સિંચાઈ ડેમ અને કેનાલ રિપેરિંગ તથા સાફ સફાઈ, વિદ્યાર્થીઓ માટે બસ સુવિધા વગેરે સંબંધિત પ્રશ્નોની રજૂઆત કરી હતી. આ સાથે તાલુકાના અગ્નિવીર ટ્રેનિંગ લીધેલા જવાનો માટે નોકરીની તકો મળી રહે તથા નિવૃત્ત જવાનોને હથિયારના લાયસન્સ બાબતે મૌખિક રજૂઆત કરી હતી. સંકલન બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, સર્વે પ્રાંત અધિકારીશ્રીઓ અને કચ્છી વહીવટી તંત્રના વિવિધ વિભાગોના શીર્ષ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા સંકલન કહેવાય એ આપણા અધ્યક્ષ જિલ્લા કલેક્ટર હોય, ડીડીઓ સાહેબ હોય, પછી મામલતદાર, પ્રાંત અધિકારી, જિલ્લાના ટોચ લેવલના ઓફિસર બધા વિભાગના એનામાં હોય. પછી જે આપણા વિસ્તારના પ્રશ્ન કનડતા હોય, જે પ્રજાએ ગામે આપણે સરપંચ, તાલુકા પંચાયત બધાએ લખીને લીધા હોય, એ પ્રશ્ન કોઈક ન થયા હોય અને આંટી ઘૂંટીવાળા હોય તો એ અમે સંકલનમાં રાખતા હોઈએ અને એનો પ્રશ્નનો જવાબ લેતા હોઈએ. આજે પ્રશ્ન મેન એ હતો કે જે એસટીની બસ છે એ ઓચિતાની બંધ કરી નાખે. હવે દીકરીઓ સવારના કોલેજ જવાનું હોય તો ગાડી ના આવે, એસટી વિભાગનો હતો. પછી ડેમ તળાવ જે મોટા એસ્ટેટના હોય, પંચાયતના હોય, એ અત્યારે શિયાળુ પાક આવી ગયો, ઘઉં વાવવાના, રાયડો વાવવાનો, જીરું, સૂરજમુખી જે બધા વાવવાના, તો તાત્કાલિક એ કેનાલો એસ્ટેટ પંચાયતની એ સફાઈ થાય, જ્યાં રિપેરિંગ રિપેરિંગ થાય તો તાત્કાલિક પાક ખેડૂતનો ઊભો થઈ જાય. વાત રહી પશુપાલકની, તો પશુપાલક જે દર્દથી મરી ગયા કોઈ, એની ડૉક્ટરી થયેલી હોય, એનો પીએમ કરી એનો રિપોર્ટ મોકલે તો એ પશુપાલકની એની વળતર મળવી જોઈએ. વાત રહી ફોરેસ્ટની, તો ઘણા ગામડામાં જે ગામ અમુક માપણીમાં આવી જાય કે આ ફોરેસ્ટની છે, પણ જે તે ગામડા તો જૂના છે, ફોરેસ્ટ પછી આવી જાય, તો એની માપણી હદ નિશાન થાય તો જેનાથી ગામથી બહાર નીકળે, ગામના ખેતર છે ઘણા ખેડૂતના, એ પણ એનો વિવાદ રહે છે, તો એના માટે ખેડૂતને હદ નિશાન કરી દે, જે સીમતળ હોય, ગામતળ હોય, સીમ જે પણ હોય એનો નિશાન રહેવો જોઈએ. પછી વાત રહી અત્યારે જે આર્મીમાં રિટાયર થાય ઓફિસર, તો એ લોકો રિટાયર થયા પછી હથિયારનું લાયસન્સ માગતા હોય, તો એને લાયસન્સ મળે તો એ ગમે એ સિક્યોરિટી કે એ બધું રાખી શકે. એના સિવાય આર્મી કે આપણે અગ્નિવીર એનામાં રિટાયર થાય છે તો એને કોઈ પણ વિભાગમાં નોકરી પ્રાયોરિટી મળી જોઈએ. વાત રહી અમારી નખત્રાણી ટાઉન હોલનો પ્રશ્ન હતો, દયાપર કોલેજનો પ્રશ્ન હતો, નલિયા કોલેજનો પ્રશ્ન હતો, એવી રીતે બધા જે પ્રશ્ન અગત્યના જે આજે મારા 47 પ્રશ્ન અને રોડ રસ્તાના જે અત્યારે તાત્કાલિક રોડ ન થાય પણ પેચ મરાઈ દે, જાળી કટિંગ થાય, તો એના માટે આ બધા પ્રશ્નો આજે. અને ડેરીઓ જે બંધ કરી નાખી છે, દૂધ ડેરી જે 10-10 વર્ષથી હતી ચાલુ, તો એ ડેરી જે ગામની બંધ થાય તો એ પશુપાલક ક્યાં જાય? તો એ ડેરી બંધ કરવાનું કારણ શું? તો એનો અમને જવાબ આપે. તો આ બધા પ્રશ્નો મારા નાના મોટા 47 પ્રશ્નો આજે રજૂ સંકલનમાં કરેલા અને જિલ્લા કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબે એમને પૂરેપૂરી ખાતરી આપી કે વહેલી તકે પછી જીબીના જે કનેક્શન છે દબાણમાં એ તાત્કાલિક એને મળવા જોઈએ, શું કામ ન મળે, ક્યાં જાય રહેવા? પછી વાડીના કનેક્શન છે, પછી જૂના વાયર થાંભલા જે છે એનું પણ કામ તાત્કાલિક થવું જોઈએ. આ બધા પ્રશ્નો જુદા જુદા પ્રજાહિતના એ 47 પ્રશ્નો આજ મારા સંકલનમાં હતા.